એટલે ખાવામાં ઉતાવળ કે પછી આઈસ્ક્રીમ બહુ સારી?
આઈસ્ક્રીમ છે મોરબીમાં કે આઈસ્ક્રીમ બહુ સરસ છે. એમાં ગોટાળો અને પાનપસંદ એ તો અલગ જ ફ્લેવર છે કંઈક.
હા, વાહ રે વાહ. અમુક અમુક એમ
મોરબીમાં લગભગ ક્યાંય નથી. મોરબીમાં લગભગ આ બે ટેસ્ટ નથી ક્યાંય.
કેવીક લાગે હે?
મસ્તીની હો, ખાધા જેવી હે કોઠી આઈસ્ક્રીમ.
મસ્તીની એમ ને?
લઈ જતા ને ઉનાળામાં.
હા.
અમારે તો ઘણો સમય થયો, અમે દૂધ લાઈનની અંદર 40-50 વર્ષના છીએ અને આઈસ્ક્રીમની અમારી બ્રાન્ચે ઘણી છે.
ઓહો હો હો હો,
આ તો મોરબીની અંદર હજી પેલી છે, બાકી અમારી 60થી 65 બ્રાન્ચ છે.
બરાબર. આ વખતના ઉનાળામાં જાણે સુરત દાદા થોડાક વધારે કોપાયમાન થયા છે. તાપમાન આપણા કૈયામાં નથી અને ધારિયામાં પણ નથી. હવે આ તાપમાનને ઘટાડવું એ આપણા હાથની વાત નથી, પણ આઈસ્ક્રીમ ખાઈને અંતર્મનને ટાઢક આપવી એ આપણા હાથની વાત છે. અને એમાંય અમરેલીનો પ્રખ્યાત શ્રી શક્તિનો કોઠી આઈસ્ક્રીમ હોય એટલે કાંઈ ન ઘટે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. તો બસ એવું જ એક સુંદર મજાનું લોકેશન લઈને અમે આવ્યા છીએ કે જ્યાં તમને અમરેલીનો પ્રખ્યાત શ્રી શક્તિનો કોઠી આઈસ્ક્રીમ મળવાનો છે. એડ્રેસ નોંધી રાખજો. આપણે તમે રવાપર રોડ ઉપર આગળ આવો એટલે જે ફ્લોરા 158 નથી એની એક્ઝેક્ટ સામે જ આવે છે સનરાઈઝ પ્લાઝા અને એના ગ્રાઉન્ડ ફ્લોરમાં જ છે શ્રી શક્તિ કોઠી આઈસ્ક્રીમ. અહીંયા બહેનો છે, ભાઈઓ છે, બધા અત્યારે હે. કઈ આઈસ્ક્રીમ મગાવી તમે?
American nuts.
American nuts. આ હાંજ પેઢી રોજ ખર્ચો થતો લાગે હવે તો કા?
હા, કાજુ દ્રાક્ષ એક્સલેન્ટ.
બાંધેલું રેડી કેવાય.
હા.
લ્યો, આમ કેવું, આમ આખા દીમાં ગરમી બરમી જાજી કા હમણાં થયા?
ગરમી જાજી, છેલ્લા 3-4 દિવસથી જાજી, આનાથી ટાઢક થાય.
એમ જાજી એ ટાઢક થાય. છોકરાઓ હના કરે ને પાછા કા ઊભા ને ઊભા એટલે લઈ આવવાય પડે કા?
એ તો ઊભા ને ઊભા.
હા.
હા, ઈ હા. અહીંયા તમે જોઈ શકો છો બેનો અત્યારે આઈસ્ક્રીમ ખાઈ છે. અહીંયા તો એક જ ટેબલમાં ચારે ચાર રાખીને આ તો ધમાવટ જમાવટ છે. શું નામ તમારું?
હા, હિનાબેન.
હિનાબેન, કેવીક લાગી આઈસ્ક્રીમ?
સરસ લાગી.
આ થોડાક જુવાની બેનોને આપણે પૂછીએ. આ આપણી તો ચોઈસ અલગ પ્રકારની હોય, એ પ્રમાણે ટેસ્ટ ને બધું
મસ્ત છે.
મસ્ત છે એમ?
હા,
તો બેનપણી બેનપણી લઈને આવો ને તમે.
આવી જ ને.
એ આઈસ્ક્રીમને લઈને વધુ માહિતી માટે અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. આ સૌથી પહેલા સ્વાગત છે આપનું ને આપનું નામ કહેજો.
પરેશ ટોપલિયા, પરેશ પટેલ.
આમ તો લગભગ આ અમરેલીનો પ્રખ્યાત શ્રી શક્તિ કોઠી આઈસ્ક્રીમ એટલે આને આપણે ટોટલ કેટલા વર્ષ થયા છે, શું કાંઈ છે?
અમારે તો ઘણો સમય થયો, અમે દૂધ લાઈનની અંદર 40-50 વર્ષના છીએ અને આઈસ્ક્રીમની અમારી બ્રાન્ચે ઘણી છે.
ઓહો હો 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 હો,
આ તો મોરબીની અંદર હજી પેલી છે, બાકી અમારી 60થી 65 બ્રાન્ચ છે.
બરાબર બરાબર.
કોઠી આઈસ્ક્રીમ 100% નેચરલ આઈસ્ક્રીમ.
તેમને આ જે આઈસ્ક્રીમ છે એ કોઈની તૈયાર કે તમારું પોતાનું ઇનહાઉસ પ્રોડક્શન?
ના, અમારું પોતાનું મેન્યુફેક્ચર છે, પોતાનું જ મેન્યુફેક્ચર, અમે પોતે જ બનાવીએ.
એમ પોતે જ બનાવો? રેડી કેવાય. લ્યો, અહીંયા તમે જોઈ શકો છો, આમ તો જાજા બધા ફ્રીજ છે, જાજા બધા ફ્લેવર હશે
હા, અમારી પાસે 27 ફ્લેવર છે આઈસ્ક્રીમની અંદર અને બધી કોઠી આઈસ્ક્રીમ છે, 100% નેચરલ.
એમ?
આમથી શરદી ઉધરસ થયા હોય ને તો આ આઈસ્ક્રીમ ખાવાની તમ તારે, આ સાઈડ ઇફેક્ટ તો નહીં જ થાય, એટલી ગેરંટી.
એમ? વાહ રે વાહ.
હા,
કેન્ડી અલગ, શ્રીખંડ અલગ, પછી લચ્છી, બદામ શેક, થીક શેક બધું બનાવીએ છીએ.
એ બધું મળે પાછું. એટલે ધારો કે કોઈને હાઈન પડે કંઈક મહેમાન બેમાન 15-20 બેહો માટે આવ્યા ને અચાનક કદાચ અહીંયા આવે તો તમારી અહીંયા જડી જાય?
હા હા, મળી જાય, જોઈએ
રેડી કહેવાય. એ સિવાય લગ્ન પ્રસંગના ઓર્ડર કે નાના મોટા ફંક્શન માટે પણ
ટોટલિંગ. હા, ટોટલિંગ ઓર્ડર લઈએ અમે, ગમે જે જોતો હોય.
ગમે તે ફ્લેવર ગમે તેટલો જોતો હોય એટલો. ઓકે, એટલે આઈસ્ક્રીમની અંદર તો તમારે તે ગમે ત્યારે અવેલેબલ થઈ જાય એમ ને? એ સિવાય આપણે બીજું શું શું છે કીધું? હા
માવા મલાઈ ને જાંબુડા બે જ હાજર સ્ટોકમાં રાખવી છે.
બરાબર. આ જાંબુડા એટલે
જાંબુડા એટલે નેચરલ પલ્પ જ જાંબુડાનો.
એમ?
હા, અમે આ દુકાનની અંદર કોઈ આઈટમ બહારની સેલ નથી કરતા. અમે જે બનાવી છે એ જ સેલ કરવી છે.
પણ એમની આપણો આમ શોપ ટાઈમ ક્યારનો છે, શું કાંઈ?
સવારમાં અમે 11 વાગે દુકાન ખોલીએ, રાતે 12:30 સુધી ખુલ્લું હોય. પછી બપોરે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધી અમે બ્રેક રાખી, પછી 4 વાગ્યાથી રાતના 12:30 સુધી.
હા બરાબર. હા બરાબર, વરી ચાલુ.
5થી 7 આઈટમ તો હાર્ડ એન્ડ ફાસ્ટ હાલવાવાળી છે. ડ્રાયફ્રૂટ રબડી છે, કાજુ કતરી છે, અફઘાન મેવા છે, સ્પેશિયલ શક્તિ છે, ગોટાળો છે, કેસર પિસ્તા છે.
હા હા
આ તો કોઈ પણ માણસ ટેસ્ટ કરે ને ત્યાં કાફી થઈ જાય. અને અમે અહીંયા તદુપરાંત એક કોઈ પણ માણસ માટે એક ઓપ્શન છે કે એને ટેસ્ટ કરાવી અને પસંદ પડે પછી જ આઈસ્ક્રીમ ખવડાવવાની.
હા,
અમારી કોઈ આઈટમની અંદર કલર કે એસેન્સ તો મળશે જ નહીં, એટલો તો ગળા સુધી જ ભરોસો રાખવાનો અને બિંદાસથી ખાવાની એમ.
નહીં રેડી કહેવાય. લ્યો, જતા જતા મોરબીના લોકોને કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
બીજું તો શું, એક વખત ટેસ્ટ કરો ખાલી અમારી આઈટમ કેવી છે, પછી તમે અહીંયા આવો એમ.
હા એમ, હા
એક વખત ટેસ્ટ કરો પછી તમને એમ થાય કે ના રાઈટ છે, તો પછી લઈને જાજો. ટેસ્ટ કરવાનો તો કોઈ ચાર્જ છે જ નહીં.
હા એમ. બસ, એટલે ટૂંકમાં ટાઢા થવા માટેની તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા શ્રી શક્તિ કોઠી આઈસ્ક્રીમ, જે અમરેલીનું પ્રખ્યાત છે, એની આ બ્રાન્ચની અંદર અવેલેબલ છે એવું આપણે કહી શકીએ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. શું કેવું ડેનિસ, એકલા છે ને?
આપણે અરે જમાવટ એમાં,
હા એમ તો પાછો હાઈન પડે ધ્યાન રાખે કેટલું બદલા મારા વાળા જમ કેવું કહે હે.
અરે બહુ જમાવટ એમ, ટ્રાફિકની ભાઈ વાત જ ના પૂછ.
તો બસ આવી જ લોકપ્રિય આઈસ્ક્રીમને આપ પણ આવો, એનો ટેસ્ટ માણો, એક વખત ટ્રાય કરો, અનુકૂળ લાગે તો વારંવાર તમે રિપીટ ચોક્કસ થશો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.